હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. આપણે શિયાળાની એક સરસ મજાની રેસીપી લઈને આવી ગયા છે, જેનું નામ છે તુવેર ટોઠા, જે મહેસાણાની ખૂબ જ ફેમસ રેસીપી છે. તો આપણે એના માટે સૌથી પહેલાં અહીંયા 3 ચમચી તેલ લઈએ છે. આમાં તેલનું પ્રમાણ ચડિયાતું રાખવામાં આવે છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં 1 ચમચી જીરું એડ કરીએ છીએ. ખડા મસાલા એડ કરીએ છીએ, જેમાં મેં કાશ્મીરી લાલ મરચાં બે ટુકડા તજના, 2 લવિંગ, 1 બાદિયાન અને 1 તમાલપત્ર લીધું છે. 1થી 2 મિનિટ માટે આપણે શેકી લઈએ છીએ. હવે આપણે એમાં 5 કપ જેટલું લીલું લસણ એડ કરીએ છીએ. 1 ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીએ છીએ. હવે આપણે એમાં 2 કાંદાની પેસ્ટ એડ કરીએ છીએ. કાચા જ કાંદાની પેસ્ટ લીધેલી છે આપણે. કાંદાનો સ્વાદ કાચો ન આવે એનું ખાસ ધ્યાન રાખવાનું છે, એટલે સરખી સાતળી લેવાની છે આપણે એને. તુવેરના ઠૂઠા છે ને થોડા સ્પાઇસી હોય છે, પણ આપણે અત્યારે ઘરે બનાવીએ છીએ તો આપણે સ્પાઇસીનેસ આપણા પ્રમાણે વધારે ઓછી કરી શકીએ છીએ. અહીંયા મેં 2 ટમેટાની પેસ્ટ લીધી છે, એ પણ કાચી જ લીધી છે. એને પણ સરસ સાતળી લઈએ છે. હવે આપણે અહીંયા થોડું મીઠું લઈએ છીએ, કારણ કે મેં તુવેર બાફવા ટાઈમે એમાં મીઠું એડ કરેલું હતું, એટલે આપણે કાંદા અને ટમેટાના ભાગનું જ મીઠું લઈએ છીએ. મસાલા કરી લઈએ. 1 ચમચી ધાણા જીરું લઈએ છીએ, 5 ચમચી હળદર લઈએ છીએ, 1 ચમચી લાલ મરચું લઈએ છીએ, અડધી ચમચી ગરમ મસાલો લઈએ છીએ અને એને મિક્સ કરી લઈએ. જો સરસ સતળાઈ ગયું છે, તમે જોઈ શકો છો કે તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે એમાં અડધો ગ્લાસ પાણી એડ કરીએ છીએ.
એક ટુકડો ગોળનો એડ કરીએ છીએ અને આને એકાદ મિનિટ માટે આપણે ઉકળવા દઈએ છીએ. 1 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એમાં કઠોળમાં જે તુવેર મળે છે એ તુવેરને મેં આખી રાત પલાળી લીધી હતી અને કુકરમાં એને 4 સીટી કરી લીધી હતી, એ એડ કરીએ છીએ. હવે આને 2થી 3 મિનિટ માટે આપણે ઉકળવા દઈએ છીએ. તમે જોઈ શકો છો સરસ ઉકળી ગયું છે. હવે આપણે એમાં અડધા લીંબુનો રસ એડ કરીએ છીએ. ગેસ બંધ કરી દઈએ અને ઉપરથી કોથમીર એડ કરીએ. તો સરસ મજાના તુવેરના ટોઠા તૈયાર છે. તો હવે આપણે એને ઝટપટ સર્વ કરી લઈએ. તુવેરના ટોઠા નોર્મલી બધા બ્રેડ સાથે ખાતા હોય છે, તમે એને રોટલા ભાખરી સાથે પણ એન્જોય કરી શકો છો. ઉપરથી આપણે લીલા કાંદા લઈએ છે પાન સાથે. તો છે ને સરસ મજાના મહેસાણાના સ્પેશિયલ તુવેરના ટોઠા. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.